મેઘરાજા આવતો નથી, વિનંતી કરે છે. પંડથી અને પોતાના છોરડાથી વાલા એવું પશુધન છે એ કાલના જડબામાં હોમાવા મંડાણું. દેવાનંદ ભેડા નામના ચારણને એક બાજુ બોલાવી અને ચારણ એટલું કહે છે કે ચારણ શું કે બેનને ત્યાં બહુ સારું વરસ છે. ઓણ આ આહાડ વયો ગયો, શ્રાવણ વયો ગયો, ભાદરવો જવાની તૈયારી છે. પ્રેપને ભાદ્રવ માસ પ્રગળા વહે પચરંગ વાદળા ગડ હડડ ધણણ ગંબર ગાજે શિખર ગતરંગ શામલા. પ્રેપને ભાદ્રવ માસ પ્રગળા વહે પચરંગ વાદળા ગડ હડડ ધણણ ગંબર ગાજે શિખર ગુતરંગ શામલા. છલકંત નદિયા ભર્યા સરોવર ઝરન ગિરિવર જલ જરે જસલિયણ તન રતમાલ જામંગ સતન વિશાલ સાંભરે. પ્રેપને ભાદ્રવ માસ પ્રગળા વહે પચરંગ વાદળા ગડ ગડ ધણણ ગંબર ગાજે અને શિખર ઉતરંગ શામલા. બેનને ત્યાં બહુ સારું વરસ છે. તમે બેનને ત્યાં જાઓ ને થોડીક મદદ માગો તો દુકાળનું વરસ ઉતરી જાય અને આપણા પંડના છોરું કરતા વાલી મેયું છે, ભેહું છે, એ કાળના જડબામાં હોમાય છે, આપણું પશુધન બચી જાય. ચારણ આપણા છોકરાને કાલ હું ખવડાવશું? અરે ગાંડી, બેન પાસે માગવા જાઉં, કયા મોઢે બેન પાસે લાંબો હાથ કરું? બેનને દેવાનું હોય, બેન પાસેથી લેવાય નહીં. કયા મોઢે મારે બેનને કહેવું કે મારી વાત નથી સમજતા તમે? શું કે હારો વરસ થાય ત્યારે દહ ગણું પાછું કરી અને બેનને કાપડામાં દઈ દેજો, પણ આ વખતે જો બેન મદદ કરે તો આપણે વરસ ઉતરી જઈએ. અને સાહેબ ન છૂટકે ઘોડાની માથે પલાણ માંડ્યું. થમ દેવો દશા પગ માંડે થોડા, છાતી બાપ ઢાલથી ચોડા, ખડતરી શાને થેલ નખોડા અને ગોબા ધણી સમાપે ઘોડા. વેત કટી જૂઠની વાલે, ત્રિંગ બાજોઠિયા હરખી તાલે, ઈ નીર પાવા બેટાને ન હાલે, એને આલણ હરો મોજમાં હાલે. હાંકળ વાંભ મોકલી છોટી, કલમ સારખી દોઈ કનોટી, કુકડના જેવી કંધરોટી અને માણેક લટ મોઢાથી મોટી. આવા ઘોડાની માથે સવાર થઈ અને નીકળ્યો ભાઈ ઘોડલીને રમાડતો રમાડતો પોતાના બનેવીના ગામના પાદરમાં આવ્યો. ઊંચી પડથારનું મકાન, હિંડોળા ખાટે બનેવી હિંચકે છે અને પોતાના હાળા દેવાનંદને આવતો જોયો. પણ જ્યારે જ્યારે વરસાદનો દુકાળ પડતો હશે ને ત્યારે ત્યારે ક્યારેક માણસના હૈયામાં નેહનો દુકાળ પડી જતો હશે, પ્રેમનો દુકાળ પડી જતો હશે. સતને તો સાયા ઘણી, અસતને કોણ આપે? અજો કહે ઓલાણી ઓલી ટાઢીએ કોણ તાપે? બાકી સતને તો સાયા ઘણી, અસતને કોણ આપે? ખબર પડે કે માગવા આવતો છે, એના દેહમાં દુકાળ છે, એટલે પોતે ઓરડામાંથી પાછલા બારણેથી નીકળી ગયો અને એની પત્નીને કહેતો ગયો કે તારો ભાઈ આવે છે, જોજે હો, મોહમ્મદ દેતે નહીં, બોલાવતી નહીં, એના દેહમાં દુકાળ છે, માગવા આવતો હશે.
પણ આ પોતાના બનાવીને હિંડોળા ખાટીથી હિંચકતો ઓરડામાંથી પાછલા બાણેથી નીકળતો જોયો અને ધરતી માગ આપે તો હમાઈ જવાનું મન થયું. ઓહો, આ સ્થિતિ! એક દુકાળ ઉતરવા માટે એની પાસે માગવા જતો તો મારા બની મોઢું ફેરવી લીધું, ધરતીના માકારા મીંડ્યા થવા. ભાઈ, સમય ઘણી વખત માણસના જીવનમાં એવો આવે છે કે ત્યારે પોતાના પારકા બની જતા હોય છે. શું કરવું, ક્યાં જાઉં? પણ હવે બેનને મળ્યા વગર જઈશ તો બેનને ખબર પડશે, બેન આહુડા પાડશે હો, મારે મળવા તો જવું જોશે. બેન પાત્ર એવું છે. ગોપીચંદે જ્યારે ફકીર લીધી ત્યારે મેનાવતીએ કીધું હતું, બેટા દુનિયામાં જ્યાં જવું હોય ત્યાં બધે જાજે, પણ એક જગ્યાએ ન જાતો મારા બાપ, ત્યાં તારો ભગવો રંગ ધોવાઈ જશે. દેશ રે જાજે ને બેટા તું તો પરદેહ જાજે જો, પણ એકનો એ જાતો રે બેનડીન દેશ એ ભરથરી. કારણ શું? બેન આહુડા પાડશે. અને બેનના ડેલી આવી ઘોડી ઊભી રહી. બેનડી તો બેન છે, ગડગડતી દોટ મૂકી, મારો જવતલિયો આવ્યો, મારો વીર આવ્યો, ખમા બાપ. આમ કરીને પોતાના દહે આંગળીના ટાચકા બોલાવીને વીરના ઓવાળના લીધા ભાઈ, વીરના મીઠડા લીધા, વીરના ઘાંઘલા લીધા. બાપ ભાઈ ઘોડેથી પલાણ છાંડો. ના બોન, આ તો મને એમ થયું કે તારા ગામની બાજુમાંથી નીકળ્યો તો બેનને રામ રામ કરતો જાવ, જય માતાજી કરતો, સુખી તો છો ને, ભાણેજનું બધા મજામાં? હા બાપા, મારે ઉતાવળ છે બેન, રોકાવા એવું નથી, લે જય માતાજી. એટલું કહીને ઘોડીની ફરંટી ખવડાવી હાલ તો થઈ ગયો. પણ જોગમાં આવ્યો ને પ્રાર્થના મીંડો કરવા કે આયમાં, આય ભગવતી, આ દિવસ દેખાડવા તા મને. આવડ ખોડલ ગાવે ગાવે મોગલ મચ્છરાલય માત ગાવે મેલડી જાગી જ્વાળા દા ઢાલી અંબે કર્નલ ગાવે ગાવે બહુચરંગરુ બાલી હાલી ગાવે હિંગોળ ગેલડા જલ મહાકાલી સમરસ સભી નવલખ શકત ચોરાસેની ચારણા ઉપરે દેવી ગાવો ગબેન માં સેવક કાજ સુધારણા. હે માં, એટલા એટલા પોકાર કર્યા, મેઘરાજા આવ્યો નહીં અને મારે આ દિવસ જોવા પડ્યા. બાયું થઈ બુઢિયું કે ઘણી નિંદરે ઘેરાણી, વે ગઈ છો કે વિદેશ હો ગઈ પંથ હેરાણી. તું ક્યાં વહી ગઈ છો? વિદેશમાં વહી ગઈ છો, માંદી પડી ગઈ છો, પગે લંગડી થઈ ગઈ છો, બુઢી થઈ ગઈ છો, કેમ હાથ નથી સાંભળતી?
પણ મોઢા ફાડીને માવડી જેદી છોરુડા દિયે સાદ, તેથી ધરતી એ ધાવણ જરે અને વાદળિયા વરસાદ. પણ ત્યાં તો પોકાર સાંભળ્યો ને આભમાં વાદળી ચડી ભાઈ, ગારી ખરી જેવી નાની વાદળી ચડી. અને આ વર્ષા ઋતુ અત્યારે આવી છે. મેઘરાજાને લડાવતું કવિ કાગનું અદ્ભુત ગીત છે. મેઘરાજા ધરતીને પરણવા માટે આવે છે ત્યારે મેઘરાજા રૂડો કેવો લાગે છે, કેવી રીતે મેઘરાજા આવ્યો. આભમાં વાદળી ચડી ભાઈ, સોમ કડક ધણા કરીને વીજળીનો કડાકો થયો. આભમાંથી ઠામ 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 વરસાદના ફોરા મીંડા પડવા. ઝાંખી જરો ખંડ બે ચટી ચાંદની પાજી ધમંક ધમંક ધરે. અને અર્જુન મીંડ્યો છે થાર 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 ધ્રુજવા. આજે જેને ઇંગ્લિશમાં ડિપ્રેશન કહેવાય છે એ અર્જુન ડિપ્રેસ થઈ ગયો છે, વિષાદ ઘેરી વળ્યો છે. કોની સામે મારે યુદ્ધ કરવું અને એક ટુકડા ધરતી માટે યુદ્ધ કરવું, આ મારાથી નહીં બની શકે. અને ભગવાન કૃષ્ણ એને સમજાવે છે કે અર્જુન, છ જણાને આતાઈ કહેવામાં આવે છે. અગ્નિદાત, વિષદાત્તનાર, ક્ષેત્રદાર, ધનહાર, બહોરી બકારત શસ્ત્ર ગહી, અવધ વધ ષટકાર. અગ્નિદાત વિષદાત્તનાર, તમારા કુળમાં કુટુંબમાં આગ લગાડે, તમને મારી નાખવા માટે દગો કરીને તમને આગ લગાડે. અગ્નિદાત વિષદાત્તનાર, તમને મારી નાખવા માટે ઝેર પીવરાવે. ક્ષેત્રદાર ધનહાર, તમારી આજીવિકાનું સાધન ચોંટી લે અને તમારી પત્નીની ઉપર ચારિત્રની ભ્રષ્ટ કરવા માટે થઈ અને એની સામે કુડી નજર કરે. અને બહોરી બકારત શાસ્ત્રગ્રહી, અને યુદ્ધમાં સામે આવીને પડકાર કરે. ઈ ન મારવા યોગ્ય હોય તો પણ હે અર્જુન, એને મારી નાખવામાં પાપ નથી. એક અંગ હોય, એક અંગ હોતે દોષ નાહી કૃષ્ણ કહે. એક અંગ હોય તો એનો વધ કરવામાં દોષ નથી એમ કનૈયો કહે છે. અને કુરુ ષટ અંગ આત તાઈ તે અધાઈ હે. આ કુરુ કૌરવમાં તો છે છ અંગ ભેળા થયા છે. લાખાગ્રહમાં અગ્નિ લગાડવામાં આવી, તમને ઝેર નાખીને મારી નાખવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. ભરી સભામાં દ્રૌપદીના ચીરને જોઈટ્યા, હસ્તિનાપુરની તમારી ગાદી લઈ લીધી અને આજ તમારી સામે પડકાર કરી અને રણ મેદાનમાં ઉભા છે. અને હે અર્જુન, હવે ક્ષાત્ર ધર્મ ભૂલી અને તારે પારોઠના પગલા ભરવા હોય તો મારી ના નથી.
છતાંય અર્જુનને સગા વાલા મિત્રો, સ્નેહીઓ, કુટુંબ, ગુરુ નો એટલો બધો મોહ છે કે અર્જુન યુદ્ધ કરવા માટે તૈયાર નથી થતો. કૃષ્ણ એમ થયું કે આ હવે નહીં તૈયાર થાય, હું કોણ છું હજી આ ઓળખતો નથી મને. અને યથા નદીનામ બહવંબ વેગા સમુદ્રમેવાભિમુખા દ્રવંતી તથા તવામિ નરલોક વીરા વિશંતિ વક્રાંડ વિજ્વલંતી વાયુર્યમોગ્નિ વરુણા શશાંક પ્રજાપતિ સ્વમ પ્રપિતામહ છે કૃષ્ણ હે યાદવ હે સખેતિ ગજાનતા મહિમાનમ તવેદમ. આ ગીતાના શ્લોક છે ભગવાનના વિરાટ રૂપના. યથા નદીનામ બહવંબ વેગા સમુદ્રમેવાભિમુખા દ્રવંતી તથા તવામિ નરલોક વીરા વિશંતિ વક્રાંડ વિજ્વલંતી. જેમ ભગવાન કૃષ્ણ ચંદ્રમણીએ વિરાટ રૂપ ધારણ કર્યું અને ધરતીની માથે હોય એક ઇંચ પાણી પડી ગયું હોય ને ગંગા ને યમુના ને તુંગભદ્રા ને કાવેરી ને કૃષ્ણા ને આ બધી નદીઓ ગાંડી થઈ અને અડેડાટ કરતી જેમ સમુદ્રમાં ઓરાઈ જાતી હોય એમ અઢાર અક્ષરની સેના છે ભગવાન કૃષ્ણના મોઢામાં હોમાઈ જાતી જોઈ અને રૂવાડે રૂવાડે ભગવાન કૃષ્ણને દેવતાઓ જોયા ત્યાં તો પગમાં પડી ગયો. વાયુર યમોગ્નિ વરુણ શશાંક પ્રજાપતિ સ્વમ પ્રપિતામહે. કૃષ્ણ, હું તારું કેટલું વર્ણન કરું મને ખબર નથી પડતી. તું આજ મને બ્રહ્માના બાપના બાપ જેવો લાગે છે, આ સિવાય મને કાંઈ બીજું આવડતું નથી. વાયુર યમોગ્નિ વરુણ શશાંક પ્રજાપતિ સ્વમ પ્રપિતામહ ચ. હે કૃષ્ણ, હે યાદવ, હે સખેતી, હે કૃષ્ણ, મારી ભૂલ હતી. આજ દી સુધી મેં તને મામાનો દીકરો માન્યો, મેં તને ભાઈ માન્યો, મેં તને ભાઈબંધ માન્યો, પણ એ બધું અજાણતા મહિમાનમ તવેદમ, એ બધું મારાથી અજાણતા થઈ ગયું. આજ મને ખબર પડી કે હવે હું યુદ્ધ કરવા માટે તૈયાર છું. કૌરવોની સભામાં કુલગુરુ કૃપાચાર્યને બોલાવીને પિતામહ ભીષ્મ કહે છે કે મહારાજ, જુઓ તો દુર્યોધન મહારાજને કેટલા દિવસની ઘાત છે. નક્ષત્રનો ગ્રહમંડળનો અભ્યાસ કરી પ્રશ્ન કુંડલી માંડી અને કૃપાચાર્યજી કહે છે કે દુર્યોધન મહારાજને અઢાર દિવસની ઘાત છે. અઢાર દિવસ જો પૂરા થાય અને ઓગણીસમા દિવસનો સૂરજ નારાયણ જો દુર્યોધન મહારાજ જોઈ શકે તો ખુદ કાળ પણ એને ન મારી શકે. પણ ત્યાં તો કૌરવની સભામાં હોપો પડી ગયો. અઢાર અઢાર દિવસ સુધી કોણ રક્ષણ કરે આ યુદ્ધમાં એનું? એ હાલતા ચાલતા હાલતા ચાલતા હાલતા ચાલતા હાથમાં માળાનો બેરખો ફરે છે અને પિતામહ ભીષ્મ એમ કે છે કે અઢાર દિવસનું રક્ષણ થાય ખરું? કે પણ મહારાજ કોણ કરે? તો કે હું કરું અઢાર દિવસનું રક્ષણ. અને હું અઢાર દિવસનું રક્ષણ કરું એ શબ્દો જ્યાં ભગવાન કૃષ્ણને કાને પડ્યા, એને એમ થયું કે જો દાદો અઢાર દિવસનું રક્ષણ કરે તો હું અને દુનિયાના તમામ દેવતાઓ જો ભેળા થાય તોય દુર્યોધનને મારી ન હગાય. એટલે સરસ્વતીને હુકમ કર્યો, યા કુંદેન્દુ તુષાર હાર ધવલા. ત્યાં તો શારદા આવીને હામાં ઉભા રહી ગયા, મહારાજ હુકમ કે તમે પિતામહ ભીષ્મની બુદ્ધિ ફેરવી નાખો. કે મહારાજ કયો તો તમારી અને કયો તો અઢારે અઢાર અક્ષરણીની બુદ્ધિ ફેરવી નાખું, પણ ભીષ્મની બુદ્ધિ મારાથી નહીં ફરે, કારણ કે પંચ તત્વ જેના શુક્રને સ્પર્શ નથી કરી શક્યા એવો મહાવૃદ્ધો હતા એ ભીષ્મ, એની બુદ્ધિ ફેરવવાનું મારું ગજુ નથી. પણ શારદા વાયુ રૂપે મંડી બાવા ભાઈ. આખી કૌરવોની સભામાં ખબર પડી ગઈ કે પિતામહ ભીષ્મે દુર્યોધનનું રક્ષણ કર્યું, દુર્યોધનનું રક્ષણ કર્યું, દુર્યોધનનું રક્ષણ કર્યું. એમાં નકુલનો અને સહદેવનો મામો મારવાડથી શલ્ય રાજા આવેલો, એનાથી ન રહેવાનો અને શલ્ય આવી અને પિતામહ ભીષ્મને એમ કીધું કે જો અઢાર અઢાર દિવસ સુધી તમે એકલા દુર્યોધનનું રક્ષણ કરવાના હો તો અમે કાંઈ ખીચડકાયા સાધુ નથી કે તમારા રણ મેદાનમાં ખીચડું ખાવા માટે આવ્યા છીએ. ક્ષત્રિયના દીકરા તરીકે જો યુદ્ધમાં અમને જો ભાગ ન મળે. પિતામહ ભીષ્મ કહે છે કે શલ્ય, મને ખબર છે આ તું નથી બોલતો, કોણ બોલે છે મને ખબર છે, પણ કાંઈ વાંધો નહીં, જાઓ, હું ત્રણ દિવસનું રક્ષણ કરીશ. દ્રોણાચાર્ય બે દિવસનું રક્ષણ સ્વીકાર્યું, પિતામહ ભીષ્મે ત્રણ દિવસનું રક્ષણ સ્વીકાર્યું. સાડા સત્તર દિવસનું જયારે રક્ષણ બધાએ વેચી લીધું ત્યારે દુર્યોધને આવીને કીધું કે મને માણસમાંય નહીં અને બાયડીમાંય નહીં એવો કરી નાખી અને શું કામ મને ભૂંડો લગાડો છો રણ મેદાનમાં? તમે જો અઢાર અઢાર દિવસ સુધી બધા ભેળા થઈને મારું રક્ષણ કરવાના હો તો ક્ષત્રિયનો હું પણ દીકરો છું, મારે કોઈના રક્ષણની જરૂર નથી. કે દુર્યોધન બાપ, મને ખબર છે આ તું નથી બોલતો પણ તારો કાળ બોલે છે.
અને દુર્યોધને મેણું માર્યું કે હા, એ તો મને ખબર છે દાદા, તમે કનૈયાની માયાજાળમાં ફસાઈ ગયા છો. આને રૂવાડા અવળા થયા ભાઈ પિતામહ ભીષ્મના. કાંઈ દુર્યોધન, ત્રણ દિવસના રક્ષણની મેં વાત કરી હતી, પણ કાલનો સૂરજનારાયણ ઉગે, સૂરજનારાયણ હાથમે એ પેલા ભારત વર્ષના પડદાની ઉપર જો હું પાંડવોને રહેવા દઉં અને ન પાંડવી પૃથ્વી ન કરી નાખું તો લાજે મેરી ગંગા જનની અને શાંતન પુત્ર ન કહાવ. વાસુદેવ કર ચક્ર ન ધરે તો તુમકો મુખ ન દિખાઓ, તો લાજે મેરી ગંગા જનની શાંતન પુત્ર ન કહાવ. જા, મારી પ્રતિજ્ઞા છે કે કાલનો સૂરજનારાયણ ઉગે ને આત્મે ત્યાં સુધી ધરતીના પડદા માથે હું પાંડવોને નહીં જીવતા રહેવા દઉં. અને આ પિતામહ ભીષ્મની પ્રતિજ્ઞાની કૃષ્ણને ખબર પડી ત્યાં પેટમાં પીડ ઉપડી ભાઈ, ફાળ પડી ગયો. દ્રૌપદીજી યુદ્ધ જોવા માટે આવ્યા છે, બધા આવ્યા છે. એમાં એમાં દ્રૌપદીજીને કનૈયાએ અડધી રાતે બોલાવીને તંબુમાંથી એટલું કીધું, બેન રથ તૈયાર છે, મારી ભેળા આપને પધારવાનું છે. પણ કે ભૈયા અત્યારે તો? હા અત્યારે બેસી જાવ રથમાં. રથમાં બેસીને પિતામહ ભીષ્મનો જ્યાં તંબુ છે ત્યાં આવ્યા. પિતામહ ભીષ્મનો માળાનો વેરખો ફરે છે. પ્રણમો તુહી આદિ અનાદિ પ્રણમમ કયો હે તુહી જીવ માજા સક્રમમ. ત્રિલોકના નાથનું આરાધન કરે છે. ચર્મચક્ષુ બંધ થઈ ગયા છે, અંતરના કબાટ ખુલી ગયા છે અને ત્રિલોકના નાથની હારે પિતામહ ભીષ્મ વાતો કરે છે. આગળ કૃષ્ણ ઉભા રહ્યા અને દ્રૌપદીજીને ઈશારતથી કીધું કે જાઓ દાદાને ખોળો પાથરીને પગે લાગો. એ દ્રૌપદીજી આવીને દાદાને હાડીનો પાલવનો છેડો આમ લાંબો કરીને પગે લાગ્યા. આમ દાદાની આંખ ઊંચી થઈ, અખંડ સૌભાગ્યવતી ભવ. અને દ્રૌપદીએ ખાડ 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 દાંત કાઢ્યા ભાઈ. અરે બેટા, તમને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપું છું અને તમે દાંત કેમ કાઢો છો? કે દાદા તમે તો પ્રતિજ્ઞા લીધી છે, કાલનો સૂરજનારાયણ ઉગે ને હાથમે એ પેલા દુનિયાના પડદા ઉપર હું પાંડવોને નહીં રહેવા દઉં, અને પાછો મને અખંડ સૌભાગ્યવતીનો આશીર્વાદ આપો છો. કે આ કામ કાળિયાનું હોય, આ કામ કૃષ્ણનું હોય. કૃષ્ણ એ હાકલ કરી ત્યાં હાથ જોડીને આવીને ઉભા રહી ગયા. જી દાદા. કે તે મારી પ્રતિજ્ઞા તોડાવી છે, પણ જા હું ગંગાપુત્ર પ્રતિજ્ઞા કરું છું, તે એવી પ્રતિજ્ઞા કરી છે ને હું હાથમાં હથિયાર ધારણ નહીં કરું. તો કે હા.
કે તો કાલનો સૂરજનારાયણ ઉગે અને કાલનો સૂરજનારાયણ આસમે. હવે પાંડવોને તો મેં દ્રૌપદીને અખંડ સૌભાગ્યવતીનો આશીર્વાદ આપી દીધો, એનું રૂવાડું ખાંડું નહીં થવા દઉં. પણ તે એવી પ્રતિજ્ઞા કરી છે કે હું હાથમાં હથિયાર નહીં ધારણ કરું અને કાલનો સૂરજ ઉગે ને હાથમાં ઈ પેલા જો તારા હાથમાં હથિયાર ન ધારણ કરાવું, વાસુદેવ કર ચક્ર ન ધરે તો તુમકો મુખ ન દિખાઉં, તો લાજે મેરી ગંગા જનની અને શાંતન પુત્ર કહાવ. કાલ જો તને હાથમાં હથિયાર ન ધારણ કરાવું તો તો મારી જનેતાની માથે ફિટકાર વરસાવજે. હાથમાં હથિયાર ન ધારણ કરાવું તો તો મારી જનેતાની માથે ફિટકાર વરસાવજે. અને બીજે દિવસે યુદ્ધનો મોરચો મંડાણો ભાઈ. હામ હામા કડી બાજુતા પેરંબા પીઠ ઉથરડીકા મેરી ગાયા થડીકા જોટાણા છેડા દિગ પાળા થિયા ફાળે ચાડી જગ ડોળે ઢાળે મેદની ચકોર ત્યાં તો ધંધ લાગ્યા લંકા વાળા. રામ જેમ જેમ દાયા કોરુવા પાંડવા જુદ મસાયા કૃષ્ણ આયા પૃથ્વીરાજે બોલી ભોગ દીધા હતા એવા ફેર પાછા ગરુ વેડા વાળા ભૂખ્યા જગાયા ગિદ્રાણ ઝપટ મંડી બોલવા ધીંગાણામાં. પણ આજ જે દાદો લડે છે એ મહાકાળ હામો લડતો હોય એમ લડે છે દાદો. અર્જુનના રથને પોતાના તીરથી આખો સરાપંજર કરી નાખ્યો છે. કૃષ્ણ અર્જુનને એમ કે છે કે અર્જુન કેમ નથી એક પણ બાણમાંથી તીર છોડી શકતો? કે મને ખબર નથી પડતી, પણ દાદાની સામે જઉં છું ને ત્યાં મારા ગાત્રો શિથિલ થઈ જાય છે. એકસો ને પાસઠ વર્ષની તેથી પિતામહ ભીષ્મની ઉંમર હતી અને બાસઠ વર્ષનો અર્જુન હતો. સંજય કહત એક ગાંધી તે મહાવીર ખાંડવ પ્રજાર્યો તહા સુન હે બખાન મેત દૈવ દૈત નાગ કોટા બધી તે લરાજ ઉતે હિતે મેઘ બુંદન રૂકાયો વ્યમ થાન મેં. ऐसी ચપલાઈ તાપે છાઈ ચપલાઈ ऐसी તારિન પે વૃદ્ધ ગંગા પુત્ર કી નિદાન મેં. ઈ નૈન પિતા ધ્યાન મેં તો સારથી અજ્ઞાન મેં જો બાન રહે માનવે પકુવા કટે પાન મેં. અર્જુનની કહે છે કે બાણ ચલાવવાની એટલી બધી ચપળતા હતી કે ઇન્દ્રનું ખાંડવન બાળ્યો ને ઇન્દ્ર જે દિવસે અર્જુનની માથે ક્રોધાયમાન થયો અને બારે મેઘ ધરતીની માથે ખાંગા થઈ ગયા, ત્યારે અર્જુને એવા બાણ ચલાવ્યા હતા કે ધરતીની માથે મેઘરાજાનું એક બૂંદ નહોતું પડવા દીધું. એસી ચપલાઈ તાપે છાઈ ચપલાઈ એસી તારુન પે વૃદ્ધ ગંગા પુત્ર કી નિદાન મેં. પિતામહ પારથ કો પ્રબળ પ્રહાર પેખી પાર્થિવ અનેક એક એક ના અરોરો હન અર્જુન ઉદાર બલ અસ્ત્ર કો બિસારી બેઠો વામ પાન લેકે. આજ અર્જુન પોતાની શસ્ત્ર વિદ્યા ભૂલી ગયો છે. પિતામહ પારથ કો પ્રબલ પ્રહાર પેખી પાર્થિવ અનેક એક એક ના અરોરો અર્જુન ઉદાર બલ અસ્ત્ર કો બિસારી બેઠો વામ પાન ધારી એમ નામ ધનુષ રહી ગયું છે, આખો રથ સરાપંજર થઈ ગયો છે. અને દાદો આ દ્રશ્ય જોવે છે, પણ હજી કૃષ્ણ ગભરાતો નથી. દાદાને જે દ્રશ્ય જોવું છે એ દ્રશ્ય હજી સર્જાતું નથી. અને ભાઈ પિતામહ ભીષ્મે મોઢામાં ખુલ્લી તરવાર લીધી અને કાન સુધી ફણસ ખેંચીને તીર ચડાયું ભાઈ. અને પેંજની પે દિયો પગ તો પેંજની હિલાઈ દી. રથની પીંજણીની માથે પગ મૂકી અને દાદાએ વસુંધરાના કાળજાની માથે પગ જ્યાં મૂક્યો તો થરાક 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 વસુંધરા થવા માંડી, લરજવા માંડી ગઈ વસુંધરા. ભાઈ દિગ્પાળો ગોઠણીયા ભર થઈ ગયા. એને એમ થઈ ગયું કે આજ વસુંધરાના છેડા મારા દાઢમાંથી છૂટી ન જાય, એટલા માટે દિગ્પાળો વસુંધરાના ધરતીના છેડા પકડીને ગોઠણીયા ભેર થઈ ગયા. સૂરજનારાયણ રથના ઘોડાની લગામો હતાણ કરી લીધી કે આજ કદાચ દાદાનો હાકલો સાંભળી અને મારા ઘોડા દિશા ન ચૂકી જાય. અને ગડગડતી દોટ મૂકી અર્જુનના રથની સામે. ત્યાં તો કૃષ્ણ ઠેકી હેઠો ઉતરી ગયો. ભાઈ અર્જુન, એ અર્જુન કહેતા અર્જુન રથમાંથી એક બાજુથી ઠેકી નીચે પડી ગયો. આજ કૃષ્ણ છે એ રથનું પૈડું ખેંચવા માટે પ્રયત્ન કરે છે, પણ નૈન પિતા ધ્યાન મેં તો સારથી અજ્ઞાન મેજો બાન રહે મ્યાન વે પખુવા કટે પાન મેં. એક ધારા નૈનો છે એ દ્રષ્ટિ છે એ પિતામહની સામે લાગી ગઈ છે. કદાચ જો મારી દ્રષ્ટિ ચૂકી જાઉં અને અર્જુનને દાદો મારી નાખે તો. કૃષ્ણ રથનું પૈડું ખેંચવાનો પ્રયત્ન કરે છે, પણ રથનું પૈડું દાદાની સામે નજર છે એટલે ધૂળથી મુઠ્ઠિયું ભરાઈ જાય છે. અને દાદો મરક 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 દાંત કાઢતો કાઢતો દોટ મૂકી અને રથની સામે આવે છે. અને છેલ્લો હાકલો કર્યો. એ હાકલો કરતા કૃષ્ણ રથના પૈડાને ખેંચી લીધો અને આંગળીને વેટે ચકર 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 ચડાયું ભાઈ. ત્યાં પિતામહ ભીષ્મે કૃષ્ણના ચરણોમાં હથિયાર ફેંકી દીધા અને કૃષ્ણને પિતામહ ભીષ્મ એટલું કહે છે, કનૈયા મારે તો તને વ્યાકુળ જોવો તો તારા શરીરની ઉપર લોહીના ડાઘ હોય, તારા માથાની લટુ વિખરાઈ ગઈ હોય, તારું પીતાંબર છૂટીને ધરતી ઉપર પડી ગયું હોય અને તું આકુળ વ્યાકુળ થઈ ગયો હોય, ઈ મારે જોવું તું. કેમ દોસ્ત, ક્ષત્રિયો કહેવાય ખબર પડી ને, હાથમાં હથિયાર રહેવું પડ્યું ને. આપ કિયો કે શસ્ત્ર બિના ભૂમિ હરી હો સબ ભાર, તો હમે ક્ષત્રિ કા ના ગીને અબ બોલે હું બચન વિચાર.
આયા કઈ વ્રજની બાળાઓના વસ્ત્રો લઈને ઝાડવા પર નહોતું ચડી જવાનું. કન્હૈયા, આયા તો હામે મહાકાલને થોભાવી દે એવા ક્ષત્રિયોની સામે લડવાનું હતું. આપ કિયો કઈ શસ્ત્ર બિના ભૂમિ હરિહ સબ ભાર, તો હમે ક્ષત્રિકા ના ગિને અબ બોલી હું બચન વિચાર વિચાર કરીને જવાબ આપજે. ત્યાં તો ડારી ચક્ર હરિ હંસ દિયો અને કિય ઉત્તર બ્રિજરાજ, તોરી પ્રતિજ્ઞા મોર મેં તોર પ્રતિજ્ઞા કાજ. હે ભીષ્મ, હું તે યુગે યુગે મારા ભક્તોની પ્રતિજ્ઞાને હાચવવા માટે થઈ અને મારી પ્રતિજ્ઞા તોડતો આવ્યો છું. ડારી ચક્ર હરિ હંસ દિયો કિયંગ ઉત્તર બ્રિજરાજ, આજ મોર પ્રતિજ્ઞા જાત હૈ તોર પ્રતિજ્ઞા કાજ. અને હજારોના રક્તથી રંગાણેલી રાજગાદી ઉપર યુધિષ્ઠિર મહારાજને મન માનતું નથી, પોતે ઉદાસ રહે છે. ઉત્તરાયણના સૂર્યની રાહ જોઈ અને બાણશૈયા પર પિતામહ ભીષ્મ પડ્યા છે. કૃષ્ણને યુધિષ્ઠિર એમ કે છે, હાલો ને આપણે દાદા પાસે જઈએ. અને દ્રૌપદી, પાંચે પાંડવો, ભગવાન કૃષ્ણ એ બધા આજ ઉત્તરાયણના સૂર્યની રાહ જોતા બાણશૈયા પર પડેલા ભીષ્મ પાસે આવે છે, જ્ઞાનની વાતો કરે છે. એમાં દ્રૌપદી મરક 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 દાંત કાઢે છે. દાદાની નજર ગઈ દ્રૌપદીની સામે. બેટા, હું આવી ગંભીર વાત કરું છું અને તમે હસો છો શું કામ? તમારા હાસ્યમાં કઈ મર્મ છે, તમારે કાંઈક કહેવું છે. તો કે હા દાદા, મારે ઘણું કહેવું છે. શું? બોલો બોલો બેટા, જે હોય તમને માફ છે. કે તે દિયા જ્ઞાન ક્યાં એ હાલ્યું ગયું તું જેદી આબરૂ જાતી તી મારી પાથરી.